રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર દ્વારા પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, જૂનાગઢ સંચાલિત તથા અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકની આદર્શ નિવાસી શાળા, કેશોદના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષા કલા મહાકુંભ 2025નું રંગારંગ આયોજન કરવામાં આવ્યું. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અને રાજ્યના અંતરિયાળ ગામડા સુધી કલા રત્નોમાં રહેલી આંતરિક શક્તિઓને નિખારવાનો અવસર આજે કેશોદ ખાતે જોવા મળ્યો. આ સ્પર્ધામાં 6થી 14, 15થી 20 વર્ષ અને 21 વર્ષ કરતાં વધારે વયના આશરે 700 કરતાં વધારે સ્પર્ધકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમના અધ્યક્ષ અને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ઉપસ્થિત રહી જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયા, પાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન વાળા, આચાર્ય રણવીરસિંહ પરમાર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ નરેશભાઈ ચુડાસમા, કચેરી અધિક્ષક નારણભાઈ બારડ, તાલુકા પ્રાથમિક માધ્યમિક શાળાના આચાર્ય તેમજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત સ્પર્ધકો અને કલા રસિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી તમામ સ્પર્ધકોને શુભેચ્છા પાઠવી હતી. તેમજ આચાર્ય બીએસ ભાવસરે મહેમાનોનું શાબ્દિક સ્વાગત પણ કર્યું હતું. તાલુકા કક્ષાની આ સ્પર્ધામાં જુદી જુદી વય જૂથની કુલ 14 કૃતિમાં 700 કરતાં વધારે સ્પર્ધકોએ રસપ્રદ કૃતિઓ રજૂ કરી હતી. આ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનો, કલારત્નો અને આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે સ્પર્ધાનું આયોજન કરવા બદલ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરીઓના શાળાના આચાર્ય તેમજ જિલ્લા નાયબ નિયામક પીડી સરવૈયાએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ અત્રે અમારી શાળામાં કલા મહાકુંભનો આ ઉત્સવ ઉજવાયો છે, ત્યારે માન્ય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ અત્રે ઉપસ્થિત રહ્યા, તેમજ જિલ્લા નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની શોભા વધારી. તેમજ નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉચ્ચ હોદ્દેદારો પણ શાળામાં હાજરી આપી અને અમારા કાર્યક્રમને દીપાવ્યો છે. આજ રોજ શાળાની અંદર આજુબાજુની ગામડાની શાળાઓના ઘણા બધા વિદ્યાર્થીઓ, એવું કહી શકાય કે શાળામાં શિક્ષણ સાથે આજે આપણે એમ કહી શકીએ કે એમના કળાનો પણ અહીંયા વિકાસ થઈ રહ્યો છે અને આ શિક્ષણ જગતની અંદર જ્યારે નોકરી પ્રાપ્ત થાય તો જ એમની પ્રગતિ દેખાય છે. એની સામે આજે કલાને પણ મહત્ત્વ મળી રહે એ માટે સરસ આયોજન અહીંયા થઈ રહ્યું છે.
છું. અમે આજે મહેર એજ્યુકેશન કમિટી કેશોદ દ્વારા આયોજિત કલા મહાકુંભના કાર્યક્રમમાં અમે મહેર રાસડા અમારો પ્રાચીન ગરબા લઈને આવ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે અહીંયા સુધી આવ્યા છીએ અને આ કાર્યક્રમ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે એટલા લોકો અહીંયા ભાગ લે છે અને એટલે બધું કરે છે અને આગળ વધે છે, ખૂબ મહેનત કરે છે અને જેનો પણ નંબર આવે કે ના આવે, પરંતુ પોતાની મહેનતને આગળ ધ્યાનમાં લઈને અને આગળ ને આગળ વધે તેવી મારી શુભકામનાઓ છે. અને thank you કે અમે અહીંયા સુધી પહોંચ્યા. અમારા વડીલોનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ.
Aniruddhsinh Babariya, RN news, Keshod.